porbandar શહેરમાં અનેક હેરિટેજ ઇમારતો આવેલી છે, જેમાં દરિયાકાંઠે આવેલ એકસો ઓગણચાલીસ વર્ષ જૂની સ્ટેટ લાઇબ્રેરીનો પણ સમાવેશ થાય છે. આ ઇમારતનો અમુક ભાગ હાલ જર્જરિત હાલતમાં જોવા મળે છે, જેથી તેમના સમારકામ માટે મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. porbandar શહેરમાં રાજાશાહી વખતની અનેક હેરિટેજ ઇમારતો આવેલી છે, જે આજે પણ અડીખમ ઊભી છે. porbandar શહેર મધ્યે આવેલ રૂપાળીબા hospital, Baluba school, Bhavsiji hospital, middle school, જૂની કોર્ટ બિલ્ડિંગ, હજુર પેલેસ, હવા મહેલ અને સ્ટેટ લાઇબ્રેરી સહિતનો સમાવેશ થાય છે. પરંતુ જાળવણી અને સમારકામના અભાવે અમુક ઇમારતો હાલ જર્જરિત બની ગઈ છે. porbandar શહેરના દરિયાકાંઠે બંદર રોડ પર આવેલ સ્ટેટ લાઇબ્રેરી પણ હેરિટેજ ઇમારત છે. આ લાઇબ્રેરીની સ્થાપના વર્ષ અઢારસો છ્યાસીમાં થઈ હતી. તે લાઇબ્રેરી ઐતિહાસિક અને હેરિટેજ કક્ષાનું બિલ્ડિંગ ધરાવે છે. આ બિલ્ડિંગ રોમન અને ગૌથિક શૈલીમાં નિર્માણ પામેલ છે. આ લાઇબ્રેરીની ઉપર ટાઉન હોલવાળો વિભાગ આવેલ છે, જે બંધ અને બિનવપરાશી છે. આ લાઇબ્રેરીની ઉપર ટાઉન હોલનું સંચાલન હાલ મહાનગરપાલિકાના હસ્તક છે, જેથી તેમના સમારકામ માટે મહાનગરપાલિકા દ્વારા સર્વે હાથ ધરવામાં આવે તે જરૂરી બન્યું છે અને સર્વે બાદ હવે આ ઇમારતને હેરિટેજ લુકમાં જ રિનોવેશન હાથ ધરવા માટે એસ્ટિમેટ તૈયાર કરી સરકારમાં ગ્રાન્ટની માંગણી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે એકસો ઓગણચાલીસ વર્ષ જૂની લાઇબ્રેરીમાં ઓગણસાઠ હજાર પુસ્તકોનો ભંડાર છે. આ લાઇબ્રેરીમાં અલગ અલગ વિભાગોમાં વિવિધ ભાષામાં પુસ્તકોનો ભંડાર રહેલ છે. હાલ પણ યુવા વર્ગ, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો તથા સ્થાનિક વાચકો માટે આ લાઇબ્રેરી આશીર્વાદરૂપ સાબિત થઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.